ઉત્તરાયણના દિવસે પવનની ગતિ કેવી રહેશે, કેવો પવન રહેશે એ જાણવામાં તમને રસ રહેશે, કારણ કે પવનની ગતિ સારી હોય તો જ પતંગ ઉડાડવાની મજા આવે. જો પવન નહીં હોય તો તમે થૂંકા મારી મારીને થાકી જાઓ તો તમારો પતંગ ઉડે નહીં. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતનો પ્રિય ઉત્સવ ઉત્તરાયણને હવે એક સપ્તાહની વાર છે. તમે બધાએ પતંગો ખરીદી લીધા હશે, પરતીઓ ઘસાઈ લીધી અને તમે હવે 14 તારીખની રાહ જોઈને બેઠા હશો. પણ તમને બધાને ખબર છે કે દર વખતે ઉત્તરાયણના દિવસે પવનની ગતિ કેવી રહેશે, કેવો પવન રહેશે એ જાણવામાં તમને રસ રહેશે, કારણ કે પવનની ગતિ સારી હોય તો જ પતંગ ઉડાડવાની મજા આવે. જો પવન નહીં હોય તો તમે થૂંકા મારી મારીને થાકી જાઓ તો તમારો પતંગ ઉડે નહીં. હવે તમારી સાથે એ વાત કરીશું કે 14મી તારીખે પવન કેવો રહેશે એના વિશે ગુજરાતના હવામાનના જાણકાર અંબાલાલ પટેલે આગાહી કરી છે. અંબાલાલ પટેલે જાન્યુઆરી મહિનામાં વરસાદ ઠંડી કેવી રહેશે એની પણ આગાહી કરી છે અને સાથે સાથે ફેબ્રુઆરી મહિનામાં શું સ્થિતિ રહેશે એની પણ આગાહી કરી છે. તો આ બધી વિગતવાર તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, હવામાનના જાણકાર અંબાલાલ પટેલે એવું કીધું છે કે સવારના પોરમાં પવનની ગતિ સારી રહેશે. આ સમાચાર તમારા માટે સૌથી સારા છે, કારણ કે લોકો પતંગ જે ઉડાડવા છે એ સવાર સવારમાં જ ઉડાવતા હોય છે અને સવારમાં પતંગ ચગાવવાની એક અનોખી મજા હોય છે. એટલે અંબાલાલ પટેલે પણ કીધું છે કે સવારે મસ્ત પવન રહેશે સારો અને બપોરે થોડોક પવન મંદ પડી જશે અને પાછો સાંજે 4એક વાગ્યા પછી ફરીથી સારો પવન આવશે. એટલે લોકો માટે તો આ મહત્ત્વનું છે, કારણ કે લોકો એક સવારના ટાઈમમાં પતંગ ચગાવે, સવારના 6 વાગ્યાથી માંડીને 12 વાગ્યા સુધી, 12થી 2:30 3 વાગ્યા સુધી લોકો આરામ કરે અને પાછા 4 વાગ્યે ધાબા ઉપર ચડે અને પછી પતંગ ચગાવે. તો બંને પવનનો જે આગાહી છે એ પતંગ ચગાવનારાઓ માટે સારી છે કે સવારે પણ પવન સારો રહેશે અને સાંજે પણ પવન સારો રહેશે. હવે આજની વાત કરીએ તો આજે કેટલાક જિલ્લાની અંદર કમોસમી વરસાદ પડ્યો છે, ખાસ કરીને નર્મદા જિલ્લાના કેવડિયાના આજુબાજુના વિસ્તારમાં અને કોઈ કોઈ જગ્યાએ સૌરાષ્ટ્રમાં થોડો થોડો વરસાદ પડ્યો હોવાનું સામે આવ્યું છે. હવે અંબાલાલ પટેલે જાન્યુઆરી મહિનાની આગાહીમાં એમ કીધું છે કે બીજા સપ્તાહથી કેટલાક વિસ્તારોમાં હિમવર્ષા જોવા મળશે તો કેટલાક વિસ્તારોની અંદર કમોસમી વરસાદ પડશે. અને આ બધું જે થશે એનું કારણ છે અલનીનો. અલનીનોની અસરને કારણે જાન્યુઆરીના બીજા સપ્તાહથી ઠંડીનું પણ પ્રમાણ વધશે, પણ જાન્યુઆરીનો અંત આવશે ત્યાં સુધીમાં ઠંડી ઘટી જશે અને પછી ગરમીનું પ્રમાણ ચાલુ રહેશે. એટલે જાન્યુઆરીના અંત પછી ગરમી તમને લાગવા માંડશે. બીજું કે ફેબ્રુઆરી મહિનામાં અંબાલાલ પટેલે એવી આગાહી કરી છે કે ફેબ્રુઆરીની 8 અને 9 તારીખે કમોસમી વરસાદ પડશે. એમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર કમોસમી વરસાદ પડી શકે છે. સાથે સાથે મધ્ય ગુજરાતના કેટલાક ભાગ છે, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, આ બધા વિસ્તારોમાં કમોસમી વરસાદ પડશે. અંબાલાલ પટેલનું કહેવું એમ છે કે પશ્ચિમી વિક્ષેપ છે એનું જોર ફેબ્રુઆરી મહિનાની અંદર વધશે. બીજું એમણે એમ કીધું છે કે ફેબ્રુઆરી મહિનાની અંદર 17 અને 18 તારીખ એ બે દિવસોમાં પણ કમોસમી વરસાદ પડવાની શક્યતા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.